જૂનાગઢમાં ગેરકાયદે બાંધકામો સામે પ્રશાસને લાલ આંખ કરી છે. મંજૂરી વગર ચાલતા કામોનો મહાનગરપાલિકાએ સર્વે હાથ ધર્યો અને મંજૂરી વિના ચાલતા બાંધકામોને નોટિસ ફટકારાઈ છે. સાત દિવસમાં જવાબ રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. મંજૂરી આપ્યા બાદ કામ ચાલુ કરવાની સૂચના અપાશે.
કચેરી દ્વારા જે આસામીઓ દ્વારા બિન અધિકૃત રીતે કેશોદ નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના જે બાંધકામ શરૂ કરવામાં આવેલ છે, આવા ચૌદ આસામીઓને આઈડેન્ટિફાઈ કરી અને એમને લીગલ નોટિસ આપવામાં આવેલ છે અને નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના શા માટે બાંધકામ શરૂ કરવામાં આવેલ છે આ બાબતની એમને તાકીદ કરી અને નોટિસ પાઠવવામાં આવેલ છે. અને અમારી કેશોદ નગરપાલિકા શહેરી વિસ્તારની અંદર સર્વેની કામગીરી પણ ચાલુ છે કે કેશોદ નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના રેસિડેન્ટ હોય કે કોમર્શિયલ બિલ્ડિંગો હોય, એમનું જે કામકાજ ચાલુ છે એ તાત્કાલિક ધોરણે અટકાવવા માટેની સર્વે કરી અને નોટિસો પાઠવવામાં આવેલ છે. જે આસામીઓ દ્વારા બિન અધિકૃત રીતે કેશોદ નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના જે બાંધકામ શરૂ કરવામાં આવેલ છે, આવા ચૌદ આસામીઓને આઈડેન્ટિફાઈ કરી અને એમને લીગલ નોટિસ આપવામાં આવેલ છે અને નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના શા માટે બાંધકામ શરૂ કરવામાં આવેલ છે આ બાબતની એમને તાકીદ કરી અને નોટિસ પાઠવવામાં આવેલ છે. અને અમારી કેશોદ નગરપાલિકા શહેરી વિસ્તારની અંદર સર્વેની કામગીરી પણ ચાલુ છે કે કેશોદ નગરપાલિકાની પૂર્વ મંજૂરી વિના રેસિડેન્ટ હોય કે કોમર્શિયલ બિલ્ડિંગો હોય, એમનું જે કામકાજ ચાલુ છે એ તાત્કાલિક ધોરણે અટકાવવા માટેની સર્વે કરી અને નોટિસો પાઠવવામાં આવેલ છે.